જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે Pradhan mantri Awas Yojana two point zero જે છે એના અંતર્ગત અત્યારે ફોર્મ છે એ ભરાવાના ચાલુ થયા છે. આની અંદર આપણે વાત કરીએ તો ચાર ઘટકની અંદર સબસિડી છે એ મળવાપાત્ર છે. હવે આની અંદર એક જે સબસિડી છે એ છે ઇન્ટરેસ્ટ સ્કીમ સબસિડી, એટલે કે હોમ લોનની અગેન્સ્ટની અંદર તમને સબસિડી છે એ મળશે. પહેલાં એ સબસિડી બે પોઈન્ટ સડસઠ છે એ મળતી હતી, પરંતુ હવે એ સબસિડી છે એ એક પોઈન્ટ એંસી મળવાપાત્ર છે. હવે આ એક પોઈન્ટ એંસી લાખ સબસિડી છે એ કઈ રીતે મળશે, કોને મળશે, આના માટે કેટલી લોન લેવી જરૂરી છે અને ઘરનો દસ્તાવેજ કેટલાનો હોવો જોઈએ, એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમે જોશો તો તમે આ જે લિંક છે P M A Y M I S dot G O V dot in slash P M A Y M I S two two thousand twenty four P M A Y default dot A S P, આ જે લિંક છે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આ લિંક ઉપર તમે જશો એટલે આ એવું પેજ છે એ ઓપન થઈ જશે. આ પેજની અંદર તમે હોમ, અબાઉટ, સ્કીમની ગાઈડલાઇન શું છે, તમે જાતે Pradhan mantri Awas Yojana urban two point zero અંતર્ગત એપ્લાય કરી શકો છો. તમારી એપ્લિકેશનને તમે અહીંયાથી ટ્રેક પણ કરી શકો છો. તમારા ક્વેશ્ચનના આન્સર અહીંયા ઉપર છે અને સ્ટેટનું લોગિન અહીંયા ઉપર છે. તો આ બધી જ વિગત છે આ પોર્ટલ ઉપર આપેલી છે. હવે આના વર્ટિકલ્સની આપણે વાત કરીએ તો Pradhan mantri Awas Yojana two point zero અંતર્ગત ચાર વર્ટિકલ હેઠળ સબસિડી છે એ મળવાપાત્ર થશે. પહેલી જે છે એ છે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન, એટલે કે બીએલસી. હવે બીએલસીની અંદર જેમની પણ આવક ત્રણ લાખ કરતાં ઓછી છે, એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર આવે છે, જેને પોતાની પોતાની જમીન છે અને પોતાની જમીન ઉપર ત્રીસ સ્ક્વેર મીટરથી લઈ અને પિસ્તાલીસ સ્ક્વેર મીટર પોતાની જમીન ઉપર ઘર બનાવે છે, તો એમને અઢી લાખની સબસિડી છે એ આની અંદર મળવાપાત્ર થશે. આ જે છે એ છે બીએલસી લેડ કન્સ્ટ્રક્શન્સ. ત્યારબાદ બીજું જે છે એ affordable housing in partnership, A H P, એટલે કે અફોર્ડેબલ હાઉસિંગ પાર્ટનરશિપ એ છે કે ગવર્મેન્ટ અમુક ટેન્ડરો બહાર પાડી અને સસ્તા ઘર છે એ બનાવતી હોય છે પ્રાઇવેટ એનજીઓ દ્વારા, કે આની અંદર જો તમે ત્રીસથી પિસ્તાલીસ સ્ક્વેર મીટર કાર્પેટ એરિયાનું ઘર બનાવેલું હોય અથવા તો તમને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આ ઘર મળેલું હોય તો આની અંદર પણ લાભાર્થી ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીમાં અઢી લાખની સબસિડી મળવાપાત્ર છે. ત્યારબાદ affordable rental housing. Affordable rental housing તમને ખબર છે કે હમણાં સરકારે પાંચ રૂપિયામાં ભાડે ઘર મળશે એવી સ્કીમ છે બહાર પાડી હતી, તો જેમની પણ આવક જે છે એ ત્રણથી છ લાખની વચ્ચે છે અને જે લોકો કન્સ્ટ્રક્શન વર્કર છે, અર્બન પુઅર છે, ત્યારબાદ ઇન્ડસ્ટ્રીયલ વર્કર છે, આવા બધા લોકોને આ ઘર છે એ મળવાપાત્ર થાય છે. મહત્વની જે છે એ છે interest subsidy scheme. Interest subsidy જે સ્કીમ છે એની અંદર ઈડબ્લ્યુએસ ટુ, એલઆઈજી અને એમઆઈજી કેટેગરીની અંદર મળવાપાત્ર થશે. ઈડબ્લ્યુએસ ટુની અંદર આવક મર્યાદા ત્રણ લાખ, એલઆઈજીની અંદર આવક મર્યાદા છ લાખ અને એમઆઈજીની અંદર નવ લાખની આવક મર્યાદા છે. હવે આપણે આ વિડીયોની અંદર આ જે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ છે એના ક્રાઇટેરિયા શું છે, આ સબસિડી કોને મળવાપાત્ર છે, એ બધી ચર્ચા આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. હવે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમની આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરોની ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ વર્ટિકલ હેઠળ સબસિડી છે એક નવ બે હજાર ચોવીસના રોજ મંજૂર અને વિતરણ કરવામાં આવેલી હોમ લોન પર અથવા તે પછી ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજીના પાત્ર લાભાર્થીને મકાનની ખરીદી બાંધકામ કરવા માટે આપવામાં આવશે. ત્યારબાદ આની અંદર આપણે વાત કરીએ તો વાર્ષિક જે આવક છે ત્રણ લાખ, છ લાખ અને નવ લાખ સુધી આની અંદર સબસિડી છે મળશે. ત્યારબાદ આ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ ટુ, એલઆઈજી અને એમઆઈજીના જે લાભાર્થી છે એની ઓળખ માટે વ્યક્તિગત લોન અરજદાર આવકના પુરાવા તરીકે સ્વપ્રમાણપત્ર અને એફિડેવિટ છે એ સબમિટ કરવું પડશે. હવે આની અંદર આપણે વાત કરીએ તો દોઢ લાખની મહત્તમ એનપીવી એટલે કે આઠ પોઈન્ટ પાંચ ટકાના ડિસ્કાઉન્ટ દરે ધરાવતી એક પોઈન્ટ એંસી લાખની વ્યાજ સબસિડી મહત્તમ રિલીઝ પાંચ વર્ષ સુધી લોનની મુદત ધરાવતા પાત્ર લાભાર્થી છે એને પ્રદાન કરવામાં આવશે. આની અંદર આપણે વાત કરીએ તો જેમની આવક નવ લાખ સુધીની આવક ધરાવતા પરિવાર જે છે એમને પાંત્રીસ લાખ સુધીની મિલકતના મૂલ્ય માટે પચીસ લાખની લોન મૂલ્ય બાર વર્ષ સુધીના કાર્યકાળ માટે પ્રથમ આઠ લાખ ઉપર ચાર ટકાના વ્યાજ દરે સબસિડી છે મળશે. અને આ ઘટના હેઠળ મકાનનો જે કાર્પેટ વિસ્તાર છે એકસો ને વીસ ચોરસ મીટર સુધીનો હોવો જોઈએ. લાભાર્થીને સબસિડી પાંચ સમાન વાર્ષિક હપ્તામાં આપવામાં આવશે. એટલે કે આપણે વાત કરીએ તો એક પોઈન્ટ એંસી સબસિડી મળશે એ પાંચ વર્ષ માટે હપ્તાઓની અંદર જમા કરવામાં આવશે. હવે અહીંયા જોઈ શકો છો કે વ્યાજ સબસિડી યોજના કી વ્યાપક વિશેષતા ઓર પાત્રતા માપદંડની વાત કરીએ તો વાર્ષિકની પારિવારિક આવક નવ લાખ રૂપિયા, વ્યાજ સબસિડી દર છે એ ચાર ટકા, અધિકતમ પાત્ર આવાસનું ઘર જે છે એ પચીસ લાખનું, અધિકતમ ગૃહ મૂલ્ય એટલે કે પાંત્રીસ લાખ સુધીનું તમારું ઘર છે હોવું જોઈએ. ત્યારબાદ એકસો ને વીસ સ્ક્વેર મીટરનો એરિયા હોવો જોઈએ. ત્યારબાદ વ્યાજ સબસિડી છે એ વધારેમાં વધારે તમને એક પોઈન્ટ એંસી લાખ મળશે અને અધિકતમ લાભ એનવીપી છે એને દોઢ લાખ રૂપિયા મળશે.
એટલે આપણે વાત કરીએ તો આઈએસએસ વર્ટિકલ હેઠળ એક પોઈન્ટ એંસી લાખની સબસિડી છે એ દેવામાં આવશે. હવે આઈએસએસ વર્ટિકલ હેઠળ લાભ મેળવવા માટે પાત્ર લાભાર્થીઓ તેમની માંગ યુનિફાઈડ વેબ પોર્ટલ દ્વારા રજીસ્ટર છે કરવાની રહેશે. હવે જાતે ઘરે બેઠા રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો વિડીયો મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ત્યારબાદ અરજીને સંબંધિત પીએલઆઈને તેમના તેણીના પાત્રતા માપદંડ આગળવાહી મોકલવામાં આવશે. સબસિડીના લાભાર્થીના લોનના ખાતામાં ડીબીટી દ્વારા પાંચ વાર્ષિક હપ્તામાં રિલીઝ છે કરવામાં આવશે. અને જો સબસિડી રિલીઝ કરતી વખતે લોન સક્રિય હોય અને પચાસ ટકાથી વધુ મુદ્દલ બાકી હોય, પીએલઆઈ દ્વારા સબસિડી ઉધાર લેનારની મુખ્ય લોનની રકમમાંથી બાદ કરી અને ઉધાર લેનારના ખાતામાં અગાઉથી જમા કરવામાં આવશે અને લોન લેનાર મુખ્ય લોનની બાકીની રકમ પર ઈએમઆઈ છે એ ચૂકવશે. હવે પેમેન્ટ પ્લાન મુજબ સંબંધિત પીએલઆઈ લાભાર્થી દ્વારા ઘરોનું જીઓ ટેગિંગ તેમના જીઓ સ્પેશિયલ લોકેશન સાથે કરવું જરૂરી છે અને પૂર્ણ થયેલ મકાનની ખરીદીના કિસ્સામાં પ્રથમ હપ્તો છૂટ્યા પછી મકાનનું જીઓ ટેગિંગ છે કરવાનું રહેશે. બાંધકામ બાંધકામ હેઠળના મકાનના કિસ્સામાં દરેક હપ્તા બહાર પાડતા પહેલાં જીઓ ટેગિંગ છે એ કરવાનું રહેશે અને પીએલઆઈ દ્વારા એ સુનિશ્ચિત કરવાનું રહેશે કે લાભાર્થીને ચોથો હપ્તો બહાર પાડતા પહેલાં પૂર્ણ થયેલ સ્તર ઉપર ઘરનું જીઓ ટેગિંગ એમઆઈએસની અંદર લેવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો આ યોજના હેઠળ સબસિડી માત્ર એક જ વાર મિલકત માટે આપવામાં આવશે. જો તે અન્ય કોઈને વેચવામાં આવે તો ખરીદનારને આ મિલકત ઉપર આઈએસએસ સબસિડીનો લાભ છે એ નહીં મળે. પીએલઆઈએ એ સુનિશ્ચિત કરવાનું રહેશે કે વર્તમાન કબજેદાર દાવો શરૂ કરતા પહેલા યુનિફાઈડ વેબ પોર્ટલ પર તપાસ કરી અને અગાઉના માલિક દ્વારા સબસિડીનો લાભ લેવામાં આવ્યો નથી એ. જો કુટુંબના બે અથવા વધુ સભ્યો એક જ મિલકત ઉપર સંયુક્ત અથવા અલગ અલગ લોન લે છે તો તેઓની કુટુંબી આવક લાભની ગણતરી માટે એક જ કુટુંબ તરીકે ગણવામાં આવશે. હવે જો ઉધાર લેનારાઓએ એક પીએલઆઈ પાસેથી હાઉસિંગ લોન લીધી હોય અને બાદમાં બેલેન્સ ટ્રાન્સફર માટે બીજા પીએલઆઈ ઉપર સ્વિચ કરે તો આવા લાભાર્થી વ્યાજ સબસિડી લાભનો ફરીથી દાવો કરવા માટે પાત્ર રહેશે નહીં. જો કોઈ વ્યક્તિએ પ્રથમ પીએલઆઈથી વ્યાજ સબસિડીનો દાવો કર્યો નથી તો તે બેલેન્સ ટ્રાન્સફર પછી પાત્ર રહેશે નહીં. હવે આપણે વાત કરીએ તો આ વર્ટિકલ હેઠળ સબસિડી માટે પાંત્રીસ લાખ સુધીના ઘરની કિંમત સાથે પચીસ લાખ સુધીની લોન છે એ પાત્ર રહેશે. અને જો લોન મંજૂર કરવા માટે પીએલઆઈ દ્વારા આકારણી કરાયેલા કુટુંબની આવક અથવા મિલકતનું મૂલ્ય પાત્રતા મર્યાદા કરતાં વધારે હોય તો લોન સબસિડી માટે પાત્ર થશે નહીં. એટલે કે આની અંદર મહત્તમ પાંત્રીસ લાખ સુધીનું જે ઘર હશે એના ઉપર પ્રથમ પચીસ લાખની જે લોન છે એના ઉપર સબસિડી છે એ મળશે.
હવે યોજનાનો લાભ મેળવી ચૂકેલા લાભાર્થીઓ દ્વારા આવકના સ્તર ઉપર કોઈ ખોટી જાહેરાતના કિસ્સામાં કાયદા હેઠળ કાનૂની છે એ કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત હિન્દીમાં અને ઇંગ્લિશની અંદર ગાઈડલાઇન છે એ પણ આપેલી છે. આ જે છે એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપી છે ત્યાંથી તમે જોઈ શકો છો. હવે અહીંયાથી ઇન્સ્ટ્રક્શન ફોર the user અને અહીંયાથી તમે ક્લિક ફોર પ્રોસીડ કરી અને તમે જાતે જ ઘરે બેઠા એપ્લાય છે એ કરી શકો છો, જેનો ડિટેલ્સની અંદર વીડિયો મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.